પ્રેમ સુધારસ પીસે પ્રાણી,તે મોટા બળ ભાગી જો. હરિના ચરણ કમળની ભક્તિ લેશે મુખથી માગી જો. સંસાર સુખમાં જે મોહ પામ્યો તે તો સર્વે હાર્યો જો. પંખી આવી પડે ઝાડમાં, જોઈ પોતાનો ચારો જો. ચાર જુએ પણ ઝાડ જુએ નહીં, એમ જગતની માયા જો. ઝાંઝવાનું જળ જાણીને પશુ પીવાને જાય જો. ધુમર જોઈને હાર્યો ચાતક, ઉલટી આંખ ગુમાઈ જો. ગુંજાવની માને મરકટ માટે સીતન જાય જો. એ સાવકારનું નામ ધરાવી ચોરી કરવા ચાલે જો. કહો તેની હુંડી કેમ હાલે, કોડી કોઈ નયાલે જો. કુબેર નામ ધર્યું કોઈ નરનું, ભિક્ષા માગી ખાય જો. ગંગાનું નામ ધર્યું નારીનું, તેથી પાપન જાય જો. કેસરી નામ ધર્યું કુકરનું, સિંહણ સંગન થાય જો. અનંત કોટી આગિયા પ્રગટે, રવિ વીણ રાતન જાય જો. નામ ધરે નહીં હોવે સાધુ, તે તો સમજણ ન્યારી જો. દેખા દેખી ભેખ ધરાવે, તે તો બાના ધારી જો. પ્રભુનું પદ પામે તે વિરલા, જોજો મન વિચારીને. કહે પ્રીતમ હરિભજન વિના ભવ તરવ સંકટ ભારી જો. એ પ્રેમ સુધારસ પીસે પ્રાણી,તે મોટા બળ ભાગી જો. હરિના ચરણ કમળની ભક્તિ લેશે મુખથી માગી જો, લેશે મુખથી માગી જો. સતગુરુ મહારાજ.